મને ના તમારે કઈ તકલીફ હોય ને ભાઈ તો તમે કાયદાનો સહારો ને શા માટે મુકો છો ક્યાં કાપી કાપી મૂકી હોય તો ફરિયાદ થાય છે હા બધું થાય છે અને ફરિયાદ તો તમારી ફરિયાદ નથી થવાની તમારો ફેસલો ઓન ધ સ્પોટ થવાનો છે ફરિયાદ નથી થવાની પેલા ફરિયાદ થવાની જ નથી ફરિયાદ તો તમે કરશો સારું થાય છે આ વસ્તુ ખરાબ છે તો કેમ માનવાનું તમે લોકો ગયા છો તમે અમે ક્યાં કીધું ખરાબ છે એમ નઈ આ તો વસ્તુ તો એ જ થાય છે કઈ થાય છે આ તમામ વિડીયો એજ બતાવે છે હે

મેળાદના નથી મુકા મને જેને ફોન કર્યો હોય એના મૂકા છે ખોળાદ વિશેનો ભોડા વિશે નો ઓડિયો છે મારી વાત નો ઓડિયો છે મને સમજાવો આપો એક જ મિનિટ ચાલુ રાખો મિનિટ મનસુખભાઈ મનસુખભાઈ સ્તંભ એવો બનાવ્યો છે ભોળાથ ના દાંડ અંધવિશ્વાસ થી છોકરાએ આત્મહત્યા કરી આ પેલો સ્તંભ છે મેં ક્યાં કઈ કીધું એક બીજું ઉભા રહો બીજું બીજું હું તમને આપું છું બીજું આપણે જયારે વાત થઈ ને એ પેલાનો એક વિડીયો છે કે અમાર કોઈ રિલેટેડ નથી એ વ્યક્તિ ને તમે એવું વિશે લખ્યું છે કે ભાઈ ભોળાટ ના દાનભા ના શિષ્ય અને સુરાપુરા ની નહી પણ મનસુખભાઈ ની મદદ માંગી

જે ભગવત ગૌ તમે માંડો ને સિંહ નું ગૌ મંડળ તમે બધી જ્ઞાની છો ને નથી ત્રીસ એપ્રિલ તમારી ત્રીસ એપ્રિલ સુધી તમારી બરાબર બધા દિવસો મારા હા એટલે શું મારું મડર કરવું તમારે બરાબર તમારે તમારી પાસે કાયદો છે ત્રીસ તારીખ સુધી એટલે મળવા માટે એટલે મળવા માટે તમે કહો છો પછી મારા એટલે તમે એમ કહો છો તમે મને ધમકી બતાવી ને એમને એટલે તમે તો મારી નાખવાની ધમકી બતાવી ને તમે કીધું ને ભગવત ગૌ મંડળ ની અંદર આ શબ્દ છે બે એક જણાય ગુજરાતી માં વીસ તારીખે પછી મારે મળવાનું છે એ તો ગુજરાતી ભાષામાં તમારે જેમ કાઢવું એમ કરી શકાય

અત્યારે બોલો અત્યારે નામ બોલો કોને ભોળા દ્વારા નામ દઈ તમે બોલો માં ભરોસો રાખીને નામ દો તમારું હુરાપુરા માં ભરોસો રાખીને તમારું નામ આધાર કાર્ડ મોકલું જયદીપસિંહ હા ઓકે ભાઈ હાલો હા